ઘેડના પ્રશ્નોને લઈને આપનેતા પ્રવીણ રામની પંચાળા સ્વામિનારાયણ મંદિર ખાતેથી પદયાત્રાનું પ્રસ્થાન. વર્ષોથી ઘેડમાં પાણી ભરાવાના પ્રશ્નો છે. દર ચોમાસામાં ઘેડની હાલત ખૂબ જ દયનીય હોય છે. પાણીની શેલ ફરી વળતા દર વર્ષે ઘેડના ખેડૂતો પોતાની મગફળી પોતાની નજરની સામે બરબાદ થતા જ હોય છે. જમીનનું ધોવાણ થતાં ઘેડના ખેડૂતો પોતાની નજર સમક્ષ જોયા છે. મોંઘા ભાવનું બિયારણ ફેલ થતાં પોતાની નજર સમક્ષ જોયું છે, જેના કારણે ઘેડના ખેડૂતોએ આ એમના નસીબમાં છે એવું સ્વીકારી લીધું છે. પરંતુ આ વર્ષે ઉપરના ડેમના દરવાજા એકસાથે ખોલી નાખતા માનવ સર્જિત પૂર સર્જાયું હતું, જેમના કારણે ઘેડના અનેક ગામડાઓમાં તારાજી સર્જાઈ હતી. અનેક જગ્યાએ પારા તૂટ્યા અને જેમના કારણે ઘેડના તમામ ખેડૂતોની મગફળી ફેલ ગઈ. ખેડૂતોની જમીનનું ધોવાણ થયું છે. અમુક ખેડૂતોના તો મકાન પડી ગયા હતા. આપ નેતા પ્રવીણ રામ અને આ તારાજી બાદ ઘેડના ખેડૂતોની મુલાકાત કરી છે. ગણેશ ચતુર્થીના દિવસે ઘેડના ખેડૂતો માટે પદયાત્રા કરવાની જાહેરાત કરી હતી, ત્યારે આજરોજ એમના અનુસંધાને પંચાળા રામ મંદિર અને સ્વામિનારાયણ મંદિર ખાતેથી દર્શન કરી આપ નેતા પ્રવીણ રામે ઘેડના ખેડૂતો માટે ચૌદ દિવસ સુધીની પદયાત્રાની શરૂઆત કરી હતી. પદયાત્રામાં જેમ ઘેડનામાં પાણીનું પૂર આવે તેમ ઘેડના ખેડૂતોની ઘોડાપૂર ઉમટ્યું હતું. પદયાત્રા સવારે પંચાળાથી નીકળી અખોદર જશે, ત્યાંથી પાડોદર અને ઈસરા, ટીટોડી, ખમીદાણા, ખીરસરા, સુત્રેજ, સાંઢા, થલી, વિરોલ, ખડેરા ફાટક, કારેજ, ચાકવા, વાડલા અને બામણાવાડા, ઝરિયાવાડા, શેલ, સાંગાવાડા, દિવાસા, આંત્રોલી, આજક, મેકડી, સામરડા, શર્મા, ઘોડાદર, બગસરા, હટરપુર, ભાથરોટ, ફુલરામા, ઓસા, પાદરડી, ઇન્દ્રના, બાલાગામ, આંબલિયા, માટિયાના, મંદ્રોદરા, કોયલાના બામણાસા અને ત્યાંથી અંતે સોનલ ધામ મઢડા ખાતે પૂર્ણ થશે. પાંચ તારીખથી શરૂ થયેલી આ યાત્રા સીધા ઘેડના ચાલીસ ગામડા અને અન્ય દસ જેટલા ગામડાઓમાંથી નીકળી અંતે અઢાર તારીખે મઢડા ખાતે પહોંચી માતાજીના દર્શન કરી સમાપ્ત થશે. આ બાબતે ઘેડના લોકો માટે પદયાત્રા કરનાર આપ નેતા પ્રવીણ રામે પ્રતિક્રિયા આપતા જણાવ્યું, ઘેડના ખેડૂતો વર્ષોથી પીડાયા છે, તેમની પીડા કોઈ સાંભળતું નથી. ભાજપના નેતા રકાબી જેવો વિસ્તાર છે તેવું કહી છટકી જાય છે. ઘેડના ખેડૂતોની પીડા અને વેદનાને ઉજાગર કરવા માટે મેં આ ચૌદ દિવસની પદયાત્રા શરૂ કરી. ભગવાન શ્રી રામે ચૌદ વર્ષ માટે વનવાસ કરી પદયાત્રા કરી. ભગવાન નીલકંઠ વર્ણીએ નાની ઉંમરમાં ભારત વર્ષની પદયાત્રા કરી, ત્યારે તેમનામાંથી પ્રેરણા લઈ મેં ચૌદ દિવસની આ પદયાત્રા કરવાનું નક્કી કર્યું છે. પદયાત્રામાં ઘેડના તમામ ગામડાઓમાં ખેડૂતો પાસેથી નુકસાનીના સર્વે લેવામાં આવશે. ઘેડની પીડા કાગળ સ્વરૂપે લેવામાં આવશે. ત્યારબાદ ભેગી થયેલી તમામ રજૂઆતને સરકારમાં રજૂ કરવામાં આવશે. યાત્રા તમામ ઘેડના ખેડૂતો હજુ વધુ સંખ્યામાં જોડાય તે માટે આહવાન કરવામાં આવ્યું છે.
વર્ષોથી પાણી ભરાવાના પ્રશ્નો છે, અમુક ગામડાઓમાં પીવાના મીઠા પાણીના પણ પ્રશ્નો છે, દરિયાકાંઠાના ગામડાઓમાં ખારા પાણીના પ્રશ્નો છે. આ વર્ષોથી ઘેડની પીડા અને ઘેડની વેદના છે. આ ઘેડની પીડા અને ઘેડની વેદના બાબતે અત્યાર સુધી કોઈ શાસક પક્ષ હોય, એમણે કાયમી માટે એક જ વાત કરી છે કે રકાબી જેવો વિસ્તાર છે, આવી વાતો કરીને છટકી જઈ રહ્યા છે. ત્યારે આજરોજ અમે પંચાળા મુકામે ભગવાન શ્રી રામના અને સ્વામિનારાયણ મંદિરે સ્વામીજીના દર્શન, સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરી અને સ્વામીજીના આશીર્વાદ લઈ અને અહીંયાથી એક ઘેડના લોકો માટે ચૌદ દિવસની પદયાત્રા કરવા જઈ રહ્યા છીએ. અહીંયાથી આ પદયાત્રા ચૌદ દિવસ સુધી ઘેડના તમામ ગામડાઓમાં ફરશે. ઘેડના ગામડાઓના ઘેડના ખેડૂતોની પીડા, એમની વેદના એમને સાંભળવામાં આવશે, લેખિતમાં લેવામાં આવશે અને ચૌદમા દિવસના અંતે આ યાત્રા ફરતી ફરતી મઢડા મુકામે પૂર્ણ થશે. આ યાત્રા ચૌદ દિવસની અંદર અરાઉન્ડ અરાઉન્ડ ચાલીસ જેટલા ડાયરેક્ટ ગામડાઓ અને દસ જેટલા અન્ય ગામડાઓની અંદર ટચ કરતી કરતી લોકોની વચ્ચેથી જશે. પંચાળા મુકામેથી એટલા માટે કે ભગવાન શ્રી રામે ચૌદ વર્ષ વનવાસ કર્યો, ભગવાન નીલકંઠ વર્ણીએ નાની ઉંમરમાં આખા ભારત વર્ષની અંદર પદયાત્રા કરી, એમાંથી પ્રેરણા લઈ અને ઘેડના લોકોની વેદના અને એમની પીડાને વાચા આપવા માટે ચૌદ દિવસની પદયાત્રા હું કરવા જઈ રહ્યો છું. ત્યારે હું ઘેડના તમામ લોકોને આ પદયાત્રામાં સામેલ થવા માટે આમંત્રણ પાઠવું છું અને અહીંયાથી જ્યારે મંદિરેથી દર્શન કરીને નીકળ્યો છું, સ્વામીજીના આશીર્વાદ લઈને નીકળ્યો છું, ત્યારે ચોક્કસથી મને વિશ્વાસ છે કે આ સંઘર્ષમાં, આ પદયાત્રામાં કુદરત મને સપોર્ટ આપશે, સમર્થન આપશે. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
રાવલિયા મધુનો report, S nine news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.